નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સોના અને ચાંદીના ભાવને લઈને આવી ગયા છે જબરદસ્ત સમાચાર. તો તેજીના વાવાઝોડામાં ઉડતી જોવા મળી હતી સોના તથા ચાંદીની બજાર, જેની વચ્ચે આજે સોના તથા ચાંદીના ભાવની અંદર ગડબડતી જોવા મળી રહી છે. તો મિત્રો, આ યુદ્ધના વધઘટ વચ્ચે આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. કયું યુદ્ધ? તો ઈરાનના પાટનગર તહેરાનમાં થયેલા ઈરાનની હુમલામાં હમાસના સર્વોચ્ચ વડાનું મોત બાદ ઈરાનના ઇઝરાયેલી યુદ્ધ વચ્ચે ફાટી નીકળવાની શક્યતાઓ જોવા મળી રહી હતી. જેની વચ્ચે મિત્રો, આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, આપણી ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, આગળ વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોમાં ઈરાન અને ઇઝરાયેલના વચ્ચે ભયંકર યુદ્ધ થશે તો સોના તથા ચાંદીના ભાવની અંદર ભયંકર વધારો જોવા મળી શકે છે. પરંતુ આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ, જેની માહિતી મેળવીએ તો સૌપ્રથમ ચાંદીના બજાર ભાવ, જેની અંદર આજે 1 ગ્રામ ચાંદીના ભાવ છે 84 રૂપિયા, જ્યારે 10 ગ્રામ ચાંદી 844માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ ચાંદી 8,440માં, જ્યારે 1 કિલો ચાંદી 84,400માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવની અંદર કાલની તુલનામાં આજે ચાંદીના ભાવની અંદર સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો મિત્રો, બદલાયેલા આંતરરાષ્ટ્રીય સંજોગોને લઈને ચાંદીના ભાવમાં છેલ્લી 48 કલાકમાં ઘટાડો જોવા મળ્યો. તો 24 કેરેટ સોનાની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનું 7,286માં, જ્યારે 10 ગ્રામ સોનું 72,860માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,28,600માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવની અંદર ઘટાડો જોવા મળ્યો તો સોનાના ભાવની અંદર પણ આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. અને સોનાના ભાવની વાત કરીએ તો સોનાના ભાવની અંદર બુલિયન માર્કેટમાં કડાકો જોવા મળતા સોના તથા ચાંદીના ભાવની અંદર આકર્ષક જોવા મળી રહ્યું છે. અને હજુ આવનારા દિવસોમાં સોના તથા ચાંદીના ભાવની અંદર ઘટાડો જોવા મળી શકે છે જેવા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, બધી જ અપડેટ તમને આપણી આ લાઈવ કિસાન લાઈવ ચેનલ દ્વારા સોના તથા ચાંદીના બજાર ભાવની અપડેટ મળી રહે છે. આગળ વાત કરીએ તો મિત્રો, હવે તમારે સોનું ખરીદવું હોય તો ખૂબ જ મોટો સમય મળી રહ્યો છે અને આવનારા દિવસોમાં હજુ પણ સોનાના ભાવમાં ઘટાડો થઈ શકે છે, જેની માહિતી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ સાથે મળીશું, જેની અંદર ચર્ચા કરી.